ભારતીય ગોરક્ષા મંચ દ્વારા અઠવા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરને એક આવેદનપત્ર આપી નિર્દોષ જાનવર શ્વાન સાથે નવસારી બજાર ખાતે રહેતા એક ઇસમે કુકર્મ કર્યો હોવાના આક્ષેપ સાથે તેની સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. ભારતીય ગોરક્ષા મંચના ધર્મેશ ગામી સહિતની મહિલાઓ અઠવા પોલીસ મથકના ઇન્સ્પેક્ટરને સંબોધીને લખેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે મંગળવાર 1 ઓગસ્ટના રોજ સવારે તેમને વોટ્સએપ પર તેમના મિત્ર દિવ્યેશ વાણિયા દ્વારા એક વિડીયો મોકલાયો હતો અને જણાવાયું હતું કે સર, આપ આ વિડીયો જોઈ લો, આમાં કૂતરા સાથે કોઈ વ્યક્તિ કુકર્મ કરે છે. તો આ વિડીયો જોતાં જ દુઃખ થયું હતું અને એ વ્યક્તિ કોણ છે તેની જાણ માટે પૂછતા જીવદયા કાર્યકર્તા અનિતાબેન કાતરિયાનો નંબર અપાયો હતો, જેથી અનિતાબેનનો સંપર્ક કરાતા તેમણે જણાવ્યું હતું કે કૂતરા પર કુકર્મ કરી રહેલ ઈસમ નવસારી બજાર મલેકવાડી ઢબુવાલાની ગલીમાં આવેલ નલવાલા શેરીમાં રહેતો હરીશ મારૂ છે. તેથી ધર્મેશ ગામીએ કહ્યું હતું કે હું પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી સુરતનો સભ્ય હોવાથી આવી ક્રૂરતા કૂતરા સાથે થતાં તેને કડકમાં કડક પગલાં લેવાની માંગ કરી હતી. તો સાથે ધર્મેશ ગામી સહિતની મહિલાઓ પરથી અઠવા પોલીસ મથકે પહોંચી હતી અને મહિલાઓએ ફરિયાદ કરવા પહોંચી આક્ષેપો કરી આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો.
નામ?
મોનિકા બેદ.
મોનિકાબેન, આજે અઠવા પોલીસ સ્ટેશન આવે છો, શું છે બનાવ?
સર, અમે લોકો જાનવરોની સેવા કરીએ છીએ અને આ બેન જોડે રિપોર્ટ આવ્યો છે કે 3 વર્ષથી નવસારીમાં મેલકવાડીમાં એક નવસારી બજારમાં મેલકવાડીમાં એક ડોસાભાઈ રહે છે 70 વર્ષના, એમને કૂતરીની ઉપર હરીશ મારું કરીને અને કૂતરી પર 3 વર્ષથી એ બલાત્કાર કરી રહેલો છે અને અમારી જોડે આજે રિપોર્ટ આવી છે એટલે અમે પોલીસ ચોકીમાં આવ્યા છીએ. તો અમારું કેવું ખાલી એટલું જ છે કે આવા માણસો સમાજ માટે વિકૃત છે, તો આવા માણસોને કડક સજા આપવી જોઈએ. એવું નહીં વિચારવું જોઈએ કે આ એક જાનવર છે અને એની પર રેપ થયો છે. જે જાનવર પર રેપ કરી શકે છે તે આપણી છોકરીઓ પર બી કરી શકે છે.
એ કાલે છોકરીઓ પર બી કરી શકશે.
અને બીજું કે એની ઉંમર કે એનો સમાજ, એનો સમાજ કે એની ઉંમર જોઈને એ નહીં કરાય કે ભાઈ એ ઘરડો છે તો શું થઈ ગયું, કારણ કે આ કૂતરીઓ બિચારી માસૂમ બોલી નહીં શકતી કે એને કેટલી વેદના થાય છે.
ઉંમર જોઈને, એની સમાજ જોઈને તમે પાછળ નહીં પડતા, એને આગળ લાવજો એને.
અત્યારે માણસ હોય તો એ પોતાની માને કે બચ્ચી જઈને તો એના માટે તેને એનું બધું ટેસ્ટ કરાવાય ને આ થાય ને તે થાય. આ કૂતરીઓને પછી એ લોકોને અંદર અંદર વેદના થાય, વેદના થાય એટલે એ લોકોને સમજ નહીં પડે, એ લોકોને સમજ નહીં પડે એટલે કોઈ બચ્ચાની પાછળ દોડે, કોઈ માણસોની પાછળ દોડે, ત્યારે લોકો એમ કે કૂતરા કરડે છે, કૂતરા કરડે છે.
સર, કૂતરા કટે ત્યારે તમે 15 દિવસ પેપરમાં આપો. આ વખતે આ જાહેર થવું જ જોઈએ, બહાર જવું જ જોઈએ, બધાની સુધી પહોંચવું જ જોઈએ.
પણ લોકોને ખબર નહીં હોય કે આ કૂતરાઓ દોડે છે શાના માટે, કેમ કે એના અંદરથી બિચારીને એટલી પીડા હોય. આવા માણસો તો એને જે કરવાનું તે કરીને છોડી દે, ત્યાર પછી કૂતરાઓ બિચારા એમ તેમ એમ તેમ ભટકે. આ 3 વર્ષથી એ લોકોના નામો લઈને એવું નહીં, એ લોકોના ઘરનાને ખબર છે, એ લોકોના મહલ્લાવાળાને ખબર છે.
ધર્મેશ ગામી, ભારતીય ગૌરક્ષા મંચ.
અત્યારે અઠવા શાના માટે આવતો?
એક વિડીયો આજરોજ જીવદયા પ્રેમી દિવ્યેશભાઈ વાણિયા દ્વારા મને મોકલવામાં આવ્યો. એમાં એક વ્યક્તિ કૂતરા સાથે દુષ્કર્મ કરી રહ્યો છે એવો વિડીયો છે. આ શર્મસાર કરતી ઘટના છે અને એના જ ભાગરૂપે આજે અઠવા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા માટે આવ્યા છીએ અને પોલીસ ફરિયાદ લઈ રહી છે. આવા જે પણ નરાધમ છે એને કડકમાં કડક સજા થાય. જીવદયા પ્રેમીઓનો બધાનો રોષ છે અને કડકમાં કડક સજા થાય, જેથી માણસોનો અને પશુઓનો જે પ્રેમ છે, જે ભાવ છે એ ટકી રહે અને આવા વ્યક્તિને કડક સજા થાય એવી અમારી માંગ છે.
એમનું નામ શું છે સાહેબ?
એમનું નામ છે હરીશભાઈ મારું, જે મલિકવાડી ખાતે રહે છે એવું જાણવા મળ્યું છે. આગળનો વિષય તપાસમાં આવશે અને આ વ્યક્તિને કડક સજા થાય એવી અમારી માંગ છે.
વધુમાં ભારતીય ગૌરક્ષા મંચ દ્વારા આ મામલે ત્વરિત કાર્યવાહી કરી નરાધમને સખતમાં સખત સજા કરવા અને દાખલારૂપ કાર્યવાહી કરવા માંગ કરાઈ છે. હસન સેટા સાથે અઝહર કુરેશી.